ચલો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર પહેલો દાખલો છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલાં પહેલું વાક્ય આપ્યું છે કે દરેક લંબચોરસ એ ચોરસ છે, બરાબર? તો દરેક લંબ દાખલા તરીકે એક લંબચોરસ છે આપણી પાસે, બરાબર? એમાં દરેક બાજુનું માપ ચાર, મતલબ કે લંબાઈ ચાર અને પહોળાઈ ચાર છે, બરાબર? તો આ શું થાય? ચોરસ થઈ જાય, બરાબર? પણ બીજું એક આપ્યો છે કે એમાં શું છે? લંબાઈ ચાર છે અને પહોળાઈ છ છે. તો આ જે લંબચોરસ છે ચોરસ થાય નહીં, બરાબર? આ શું થાય? ચોરસ થશે નહીં. આ ચોરસ થઈ ગયો. જો દરેકની વાત કરવામાં આવે, દરેક લંબચોરસ ચોરસ છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે, બરાબર? કોઈક થઈ જાય, કોઈક થઈ જાય, પણ દરેક થાય નહીં, એવું શક્ય નથી. ચલો બીજા નંબરનું છે, દરેક સમબાજુ Chatushkon સમાંતર બાજુ Chatushkon છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. કેમ સાચું છે? કારણ કે સમબાજુમાં શું આવે? બધી જ બાજુ કેવી હોય? સરખી હોય, બરાબર? બધી બાજુ કેવી હોય? સરખી હોય. સમાંતર બાજુ કોને કહેવાય? કે સામ સામેની બાજુ સરખી હોય, બરાબર? સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. સમાંતર બાજુમાં એવું હોય કે સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય અને બંનેના માપ કેવા હોય? સરખા હોય. એવી રીતે સમબાજુમાં તો બધી બાજુ સરખી હોવાની છે, મતલબ કે દરેક સમબાજુ Chatushkon સમાંતર બાજુ Chatushkon થશે. ચલો સીમાં આપ્યું છે આપણને દરેક ચોરસ, ચોરસ એટલે શું હોય? ચારે ચાર બાજુ સરખી હોય, બરાબર? સમબાજુ Chatushkon, સમબાજુમાં શું હોય? બધી બાજુઓ સરખી હોય, બરાબર? તો ચોરસમાં તો બધી બાજુ સરખી હોય, તો સમબાજુમાં પણ બધી બાજુ સરખી હોય, મતલબ ચોરસ એ સમબાજુ Chatushkon કહેવાય, બરાબર? આ સાચી વાત છે. લંબચોરસ પણ છે, તો ચોરસ તો લંબચોરસ થવાનો જ, પણ લંબચોરસ ચોરસ થાય નહીં. ઉપર છે ને પેલું વાક્ય, લંબચોરસ ચોરસ તો ખોટી વાત છે, પણ ચોરસ તો લંબચોરસ થાય છે, બરાબર? તો આ વિધાન કેવું છે આપણું? સાચું છે. ચલો ડીમાં એમ કે છે કે દરેક ચોરસ સમાંતર બાજુ Chatushkon નથી. તો આ કેવું છે? ખોટું છે. કેમ? કારણ કે દરેક ચોરસ શું થાય? સમાંતર બાજુ Chatushkon થાય, બરાબર? નથી આવે નહીં. દરેક સમાન દરેક ચોરસ છે સમાંતર બાજુ Chatushkon થાય જ, બરાબર? અહીંયા વિધાન શું કહે છે? ના થાય એમ કહે છે, એટલે એ વિધાન કેવું થાય? ખોટું થશે. ચલો ઈ એમ કહે છે કે દરેક પતંગ આકાર Chatushkon સમબાજુ Chatushkon છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. ચલો સમબાજુમાં શું હોય? બધી બાજુઓ સરખી હોય, બરાબર? બધી બાજુ કેવી હોય? સરખી હોય. અને પતંગ આકારમાં શું હોય? આવી રીતે થાય. પતંગ આકારમાં સામ સામેની બાજુની એક જોડ સરખી હોય, આ આ બંને સરખી હોય અને આ બંને સરખી હોય. પણ સમબાજુમાં શું હોય? બધી જ બાજુ સરખી હોય. તો પતંગ આકાર એ સમબાજુ કહેવાય નહીં. એફમાં શું કહે છે? દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગ આકાર ચતુષ્કોણ છે. તો આ વિધાન કેવું છે? સાચું છે, બરાબર. કેમ સાચું છે? સમબાજુ ચતુષ્કોણમાં શું હોય? બધી જ બાજુ કેવી હોય? સરખી હોય. પતંગ આકારમાં શું હોય? સામસામેની બે બાજુઓ પાસ પાસેની બાજુ, બરાબર, પાસ પાસેની બાજુમાં એક જોડ સરખી હોય, બરાબર, આવી રીતે. તો દરેક સમબાજુ ચતુષ્કોણ, બરાબર, સમબાજુની વાત કરતા હોય તો એ સમબાજુ શું થશે? પતંગ આકાર બનશે જ. પણ ઉલટું કરીએ તો ઉલટું થાય નહીં. ચલો, દર જીમાં શું કહે છે? દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ Samlamb Chatushkon છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. કેમ સાચું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? સામ સામેની બાજુઓની જોડ કેવી હોય? સરખી હોય અને સમાંતર હોય. જ્યારે સમલંબમાં શું હોય કે સામ સામેની બાજુઓમાં ફક્ત એક જોડ કેવી હોય? સમાંતર હોય. કેવી હોય? સમાંતર. સરખી હોય એવું નથી કહેતા, ખાલી સમાંતર હોય એમ કહે છે, બરાબર. અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? સામ સામેની બે બાજુઓ સરખી અને સમાંતર, મતલબ આમાં સમાંતર છે જ, તો આમાં થવાની જ છે. તો સમાંતર બાજુ શું થશે? સમલંબ થશે. પણ સમલંબ સમાંતર બાજુ થાય નહીં. આ સમાંતર સમલંબ થાય, પણ સમલંબ સમાંતર થાય નહીં. ચલો, પછી છે દરેક ચોરસ Samlamb Chatushkon છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. ચલો, સમલંબની આકૃતિ કંઈક આવી આવે. સામ સામેની બે બાજુઓમાંથી એક બાજુ કેવી હોય? સમાંતર હોય. કેવી? સમાંતર. અને ચોરસ કેવું હોય? ચોરસમાં તો સામ સામેની બાજુ કેવી હોય? સમાંતર જ હોય, બરાબર. તો ચોરસ એ Samlamb Chatushkon થાય જ, બરાબર. કોઈ પણ આકારનો, મોટો લઈએ કે નાનો લઈએ, ચોરસ Samlamb Chatushkon બનશે જ. એ જે Samlamb Chatushkon છે એની જે વ્યાખ્યા છે એ વ્યાખ્યાનું પાલન ચોરસ કરવાનું છે, દરેક શરતનું પાલન કરશે. ચલો, બીજા નંબરનો દાખલો છે, એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં એ છે ચાર બાજુઓની લંબાઈ સરખી હોય. તો ચાર બાજુઓની લંબાઈ તો પહેલાં પહેલું આવે આપણને ચોરસ. ચોરસમાં શું હોય? ચારે ચાર બાજુ કેવી હોય? સરખી હોય, બરાબર, ચાર બાજુની સરખી. પછી બીજો કયો આવે? બીજો આવશે સમબાજુ.
સમબાજુ Chatushkon, બરાબર. લંબચોરસમાં સામસામેની સરખી થશે, પછી સમાંતર બાજુમાં પણ એવું થશે, સામસામેની બાજુ સરખી થશે. સમલંબમાં તો ખાલી સમાંતર થશે, સમાન તો થવાની નથી. તો કોનામાં થશે? ખાલી ફક્ત ચોરસ અને સમબાજુમાં થશે. ચલો, ચાર કાટખૂણા હોય. બીજા નંબરમાં એમ કહે છે ચાર કાટખૂણા. ચલો, કાટખૂણા એટલે કે નેવું અંશના ખૂણા. હવે નેવું અંશના ખૂણા કોનામાં જોવા મળે? એક તો શુંમાં જોવા? ચોરસમાં જોવા મળે, બરાબર. અને બીજામાં લંબચોરસમાં જોવા મળે. એના સિવાય બીજા કોઈમાં જોવા મળે નહીં, બરાબર. ચોરસ અને લંબચોરસ સમાંતર બાજુમાં હોઈ શકે, પણ ક્યારે? સમાંતર બાજુ Chatushkon જ્યારે લંબચોરસ કે ચોરસ બને ત્યારે જ એના ખૂણા કાટખૂણા હોય. મતલબ કે આપણે ચોરસ કે લંબચોરસ જ થવાના છે, બરાબર. ચલો, ત્રીજા નંબરમાં દાખલો છે, કેવી રીતે એક ચોરસ એ Chatushkon છે? તો ચોરસ એ Chatushkon કેવી રીતે છે? ચતુષ્કોણમાં શું હોય? ચતુષ્કોણમાં કેટલી બાજુ હોય? ચાર બાજુ હોય. ચાર બાજુઓ હોય, તેથી ચોરસ એ Chatushkon થાય. બીજા નંબરમાં છે, ચલો બીજા નંબરમાં છે Samantar Baju Chatushkon. તો કેવી રીતે એક ચોરસ એ સમાંતર બાજુ Chatushkon હોય, બરાબર. ચોરસ કેવી રીતે સમાંતર બાજુ Chatushkon કહેવાય? તો ચોરસમાં શું હોય? ચોરસમાં શું હોય? સમાંતર બાજુમાં જે હોય છે, તો ચોરસમાં સામસામેની બાજુ સરખી અને સમાંતર હોય છે, તેથી, બરાબર, તેથી સમાંતર બાજુ Chatushkon થાય. ત્રીજા નંબરમાં છે, ચલો ત્રીજા નંબરમાં છે સમબાજુ Chatushkon. તો ચોરસમાં શું હોય? ચારે ચાર બાજુ કેવી હોય? સરખી હોય, એટલા માટે શું કહેવાય? સમબાજુ Chatushkon કહેવાય. ચોરસમાં બધી બાજુના માપ સરખા મળે છે, તેથી, બરાબર. આગળ લખી દેવાનું તમારે. ચોથા નંબરમાં છે lambchoras.
તો ચોરસમાં શું હોય? બધા ખૂણા કાટખૂણા હોય, તેમજ સામસામેની બાજુના માપ પણ કેવા હોય? સરખા મળે છે, બરાબર. લંબચોરસમાં શું હોય? સામસામેના જે બાજુના માપ હોય એ સરખા હોય, બરાબર. તો ચોરસમાં પણ એવું હોય, સામસામેની બાજુના માપ સરખા હોય. લંબ ચોરસમાં બધા ખૂણા કાટખૂણા હોય, લંબચોરસમાં પણ બધા ખૂણા કાટખૂણા હોય, બરાબર. આ થઈ ગયો આપણો ત્રીજો સવાલ. ચલો, ચોથા નંબરમાં જે નીચે મુજબ વિકર્ણ ધરાવતા વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. હવે પહેલું છે જેના વિકર્ણો પરસ્પર દુભાગી, દુભાગી એટલે કે બે ભાગમાં વહેંચાઈ જાય, તો એવું કોણ હોય? તો પહેલાં પહેલું શું આવે? ચોરસ આવે. બીજામાં શું આવે? lambchoras, બરાબર. ચોરસ ને lambchoras પહેલા લખી જ દેવાના. પછી શું આવે? સીમાં Samantar Baju Chatushkon, અને છેલ્લું શું આવે? સમબાજુ, સમાંતર બાજુ, સમબાજુ ચતુષ્કોણ, ચોરસ અને lambchoras, બરાબર. ચલો, ચો બીજા નંબરમાં એમ કહે છે કે વિકર્ણો પરસ્પર લંબ દ્વિભાજક હોય. લંબ દ્વિભાજક એટલે શું કરે? જ્યાં વિકર્ણો છેદે ત્યાં શું હોય? લંબ હોય, બરાબર. તો એવું કોણ હોય? તો બે જેવા હોય છે. કયા કયા? કે જેની બાજુઓ બધી સરખી હોય. કોણ? ચોરસ. બીજું કોણ હોય? સમબાજુ, બરાબર. જો બાજુઓ સરખી હોય તો જ લંબ દ્વિભાજક મળશે. એવા કોણ હોય લંબ દ્વિભાજક? સમબાજુ ને ચોરસ. હવે ત્રીજા નંબરમાં છે કે કોના વિકર્ણોના માપ સરખા હોય? તો વિકર્ણોમાં કોના સરખા હોય? તો પહેલાં પહેલું કોણ આવે? ચોરસ જ આવે, કારણ કે ચોરસમાં બધી બાજુ સરખી હોય તો વિકર્ણો પણ સરખા હોવાના. અને બીજું કોણ આવે? lambchoras. લંબચોરસમાં શું હોય? સામ સામેની બાજુ સરખી હોય, એટલા માટે આપણને વિકર્ણો પણ કેવા મળી જાય? સરખા મળી જાય. બીજા બધામાં વિકર્ણોના માપ સરખા મળશે નહીં. ચલો, પાંચમા નંબરમાં એમ કહે છે કે lambchoras એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. તો બહિર્મુખમાં શું હોય કે જેના વિકર્ણો જે ચતુષ્કોણના વિકર્ણો તે ચતુષ્કોણમાં સમાઈ જાય તેને બહિર્મુખ ચતુષ્કોણ કહેવાય, બરાબર? જેના વિકર્ણો શું હોય? ચતુષ્કોણની અંદર જ સમાઈ જાય અને લંબચોરસમાં આવું થાય છે, બરાબર? લંબચોરસમાં શું હોય છે? એના વિકર્ણો એની અંદર જ સમાઈ જાય. આ લંબચોરસ છે ને એના વિકર્ણો છે, બરાબર? તો લંબચોરસની અંદર જ સમાઈ ગયા છે, એટલા માટે લંબચોરસ એ શું છે? બહિર્મુખ ચતુષ્કોણ છે. ચલો, છઠ્ઠા નંબરનો દાખલો છે કે કાટકોણ ત્રિકોણ એબીસી આપ્યો છે, બરાબર? એમાં કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ, આ કાટખૂણો બી છે અને એની બાજુનું સામેની બાજુ શું છે? મધ્યબિંદુ ઓ છે, મધ્યબિંદુ છે, બરાબર? એટલે કે બંને બાજુથી વચ્ચોવચ્ચ છે. શિરોબિંદુઓ એબીસી થી ઓ, શિરોબિંદુ એ બી સી થી ઓ સમાન અંતરે આવે તે સમજાવવાનું છે. તો પહેલાં પહેલાં શું કરવાનું? અહીંયાથી આપણે એને આગળ લંબાવવાનો છે, ઓને આગળ લંબાવવાનો છે. ચલો, હવે આનું નામ આપવાનું છે આપણે ડી, બરાબર? તો પહેલાં બી ઓને ડી સુધી લંબાવતા તથા એડી અને એડી અને સીડી ને જોડતા, બરાબર? અને શું કરી દેવાનું છે? જોડી દેવાનું છે આમ કરીને, બરાબર? આ આપણે જોડી દીધું છે. હવે શું મળ્યું આપણને? ચતુષ્કોણ એ બી સી ડી મળે છે, જ્યાં બી કાટખૂણો છે. હવે જે ચતુષ્કોણમાં એક કાટખૂણો હોય તે ચોરસ કે લંબચોરસ જ હોય, બરાબર? જે કાટખૂણો હોય તો શું હોય? એ ચોરસ કે લંબચોરસ હોય. અહીંયા આપણી આકૃતિ કેવી દેખાય છે? લંબચોરસ દેવી દેખાય છે. તો આપણે માની લઈએ કે આ શું છે? લંબચોરસ છે, બરાબર? તો લંબચોરસમાં શું હોય છે? વિકર્ણો કેવા હોય? વિકર્ણો લંબચોરસમાં વિકર્ણો કેવા હોય? તો પરસ્પર દુભાગતા હોય, બરાબર? વિકર્ણો કેવા હોય? પરસ્પર દુભાગે, બરાબર? તો કેટલા ભાગ પડે કુલ? ઓએ, ઓબી, ઓસી અને ઓડી. આ બધાના માપ કેવા થશે? સરખા થશે, બરાબર? જો પરસ્પર દુભાગતા હોય તો આ બેના સરખા થશે, આ બેના પણ સરખા થશે. અને બીજું શું બીજું શું બનશે કે એના માપ છે, બરાબર, લંબચોરસ છે, બરાબર? તો લંબચોરસના આધારે શું હોય? લંબચોરસમાં વિકર્ણો કેવા મળે? સરખા મળે, બરાબર? વિકર્ણોમાં શું મળે? લંબચોરસમાં સરખા મળે. એટલે આ બધાના માપ કેવા હોય? સરખા હોય. હવે બધાના જ માપ સરખા હોય તો ઓથી એ બી સીનું અંતર પણ સમાન જ હોય, બરાબર? એ બી ઓનું એ બી અને સી ત્રણેયથી અંતર કેવું મળશે? સરખું જ મળશે.